કેમ છો બધા? આજે આપણે ગ્રીન ચના એટલે કે જીંજરા અમે ગુજરાતીમાં કહીએ, એનો હલવો બનાવવાના છીએ. તો ટ્રેડિશનલી પહેલાં ઘણા વર્ષો પહેલાં આનો હલવો બનાવતા, આનું શાક બનાવતા, એમને એમ આપણે શેકીને ખાતા, આનો ચાદરિયું પણ બને છે. તો આજે આપણે લીલા ચણાનો હલવો બનાવવાના છીએ. તો જીંજરા છે ને જ્યારે ફ્રેશ હોય ને ઘરે લેવા હોય ને ત્યારે આવા જે લીલા દાણા ફોલી અને લીલો જે દાણો હોય ને એવો જ લેવાનો, બહુ પીળો કાળો થઈ ગયો હોય તેવો નહીં લેવાનો. હવે આને આપણે એક અડધો વાટકો જેટલું, મોટો છે ને વાટકો, અડધો વાટકો જેટલો જીંજરા છે એટલે કે ગ્રીન ચના છે, એને એક મિક્સિંગના નાના બાઉલમાં આપણે વગર પાણીએ એને પેસ્ટ કરી તૈયાર કરી. આપણે ચણાને સરસ ફાઇન પેસ્ટ કરી લીધી છે. હવે જેટલું આપણે ચણા લીધા હતા, એટલે કે અડધો વાટકો આપણે ચણા લીધા હતા, એટલું આપણે પીગળેલું ઘી લેવાનું છે, થીનું નહીં. થીનું મીન્સ એટલે કે જામી ગયેલું, એટલું ઘી લેવાનું છે. એટલે માપ એટલું લેવાનું કે જેટલા ચણા હોય એટલું પીગળેલું ઘી વાટકો માપ પ્રમાણે લેવાનું. હવે આપણા ચણા જે પેસ્ટ આપણે કરેલી છે ને એ બધું આમાં નાખી દઈશું અને સરસ એને 10એક મિનિટ માટે શેકવાનો છે, કારણ કે આપણે ચણાની કંઈ પ્રોસીજર નથી કરેલી, એટલે સરસ શેકવાનો છે. ધીમે ધીમે તમે જોશો કે બધું ઘી અંદર એબ્ઝોર્બ થઈ જશે. અત્યારે તમને એવું લાગશે કે ઘી વધારે છે, પણ ચણા છે ને ઘી બધું એબ્ઝોર્બ કરશે. જેમ જેમ શેકાશે ને એટલે ઘી બધું અંદર એબ્ઝોર્બ થઈ જશે. એટલે સરસ એને મીડિયમ હીટ ઉપર આને 10 મિનિટ માટે શેકવાનું છે. જો આપણે પેસ્ટ સરસ શેકતા હોય ને તો હલાવવાનું અને બને ત્યાં સુધી નોનસ્ટિક અથવા જાડું પેન વાળું વાસણ લેવાનું. તો મારા ત્યાં ટ્રાયપ્લેનનું પેન છે, તો અને કલર જો એમને એમ સરસ જળવાઈ રહેલો છે, ગ્રીનની ગ્રીન. અને જેમ જેમ શેકશો ને એટલે સુગંધ પણ બહુ જ સરસ આવશે. હવે જેને આ ન ખાધો હોય ને એને એમ થાય કે આવો આનો હલવો કેવો લાગતો હશે ટેસ્ટમાં, પણ વિશ્વાસ રાખજો બહુ જ સરસ ટેસ્ટી બને છે. અત્યારે તો બધી જગ્યાએ વિસરાતી જતી વાનગીના બધી જગ્યાએ ફેર થતા હોય છે, એમાં પણ આ હોય છે. તો તમે જો કદાચ તમારા શહેરમાં ન થતું હોય અને તમને ખબર ન હોય કેવી રીતે બનાવો, તો આ તમારા માટે પરફેક્ટ રેસીપી છે. અને જો શિયાળામાં ઘણી વખત એવું થાય કે આપણને કોઈક ફોલવાની વીણવાની બહુ જ કંટાળો આવે, તો જો આવી રીતે કોઈક ફોલી દીધું હોય ને તો ફટાફટ થઈ જાય. અને થોડુંક પ્રી પ્લાનિંગથી તમે તૈયારી કરશો ને તો તમારું કામ પણ ઇઝી રહેશે. તો જો સરસ શેકવાનું, થોડું થોડી વારે હલાવતું રહેવાનું. જો આપણે હવે એમાં દૂધ નાખી દીધું છે. સોરી, વિડીયો ચાલુ આપણે કરવા જતા હતા પણ પહેલાં દૂધ નાખી દીધું છે. દૂધ આપણે જેટલું વાટકો આપણે ચણા લીધા હતા, એક વાટકો ચણા લીધો તો એ વાટકાથી અડધો વાટકો ચણા હતા, અડધો વાટકો આપણે પીગળેલું ઘી અને એની સામે એક વાટકો આપણે દૂધ લીધું છે. અને એ દૂધ નાખી અને આપણે સરસ હલાવવાનું છે. અને એકદમ સરસ કૂક થવા દેવાનું છે. અને તમે જુઓ, કલર એટલો સરસ એનો જળવાઈ રહે છે અને સુગંધ એટલી સરસ આવશે તમને. આ તમે બનાવો અને કોઈને પીરસો ને તો સરપ્રાઈઝ રાખજો, એને કહેતા નહીં કે શેનો હલવો છે, કોઈ વિશ્વાસ નહીં કરે, એટલો સરસ ટેસ્ટી બને છે. હવે આ ટાઈમે જો તમને એવું લાગે કે દૂધ જ્યારે આપણે નાખતા હોય ને એટલે ઉકળે ત્યારે થોડાક બબલ્સ આવે, જો પ્લેટફોર્મ તમને ખરાબ થવાની બીક લાગે તો ઉપર ડીશ ઢાંકી દેવાનું. પણ બને ત્યાં સુધી દૂધ નાખતા હોય અને પછી આપણે બહુ પેન છોડીને જવું નહીં. અને બને ત્યાં સુધી સ્વીટમાં તો ખાસ કરીને તમે બહુ મહેનતથી બનાવો, એકદમ આપણે સારી વસ્તુ નાખતા હોય, ઘરે હાઇજેનિક રીતે બનાવતા હોય, જો તમે પેન છોડીને જાઓ ને તમારી બધી મહેનત બગડી જશે. હવે દૂધ બધું અંદર એબ્ઝોર્બ થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. જો જેમ જેમ આપણે અંદર દૂધ એબ્ઝોર્બ થશે ને એટલે ઘટ થવા માંડશે, એટલે બહુ જ સરસ એકદમ ક્રીમી અને મલાઈદાર તમારો લીલા ચણાનો હલવો થશે. અને એક આ લીલા ચણા તો પાવર હાઉસ કહેવાય કે એનાથી શક્તિ મળે. તો લીલા ચણા આપણે ઘણા ફોર્મમાં ખાતા હોય, શેકીને ખાતા હોય યા પછી સ્ટીમ કરીને ખાતા હોય. અને એક વખત આવી રીતે પણ ખાજો, તમને શક્તિ તો મળશે અને પ્લસ તમને કેલ્શિયમ પણ મળશે સામે, કારણ કે એમાં દૂધ પણ છે અને પ્લસ હેલ્ધી પણ છે. તો શિયાળાનું વાનગી હોય ને એક વખત શિયાળામાં બનાવી લેવી જોઈએ. તો બાકી તો રેગ્યુલર આપણે બધું બનાવતા જ હોય, પણ શિયાળુ રેસીપી એક વખત શિયાળામાં બનાવી અને એનો ભરપૂર ફાયદો ઉઠાવ્યો, જેથી તમારી હેલ્થ પણ સારી રહે. તો હવે થોડીક વારમાં જ બધું દૂધ એબ્ઝોર્બ થઈ જશે આપણું. જો સરસ બધું દૂધ એબ્ઝોર્બ થઈ ગયું છે ને સાઈડમાંથી જો ઘી પણ સરસ રિલીઝ થઈ ગયું છે અને કલરની આમાં કાંઈ જરૂર નથી, એટલો સરસ કલર જળવાઈ રહે છે. અને હવે એની અંદર આપણે શુગર તમને તમારા શ્રદ્ધા અનુસાર નાખવી. હું અત્યારે 3 ચમચી જેટલી શુગર નાખું છું, તમને જેવું ગળ્યું ભાવતું હોય એટલું નાખી અને હવે આને આપણે હલાવવાનું છે થોડીક વાર, એટલે ખાંડનું પાણી ઓગળશે ને પછી ફરીથી ઢીલું થશે ને ફરીથી સરસ પાછું એકઠું કરવાનું. આપણું સાઈડમાંથી ઘી પણ સરસ રિલીઝ થઈ ગયું, ખાંડ સરસ ઓગળી ગઈ છે. અને તમે હજી આમાં તમને કેવું ભાવતું હોય, લચકા પડતું ભાવતું હોય તો આવી રીતે રાખવાનું, હજી થોડુંક તમને બહુ જાડું ભાવતું હોય ફોર્મમાં તો એ પ્રમાણે રાખવાનું, પણ એકદમ પરફેક્ટ છે. હજી ઠંડુ થશે એટલે આના કરતાં પણ થોડુંક થીક થઈ જશે. હવે થોડુંક એમાં એલચી પાવડર આપણે ખાંડેલો છે એ નાખી દઈશું અને એટલો સરસ ક્રીમી એકદમ કોઈ પણ માવા વગર બનાવેલો છે, પણ છતાં એવું લાગે કે માવા જેવો તમે ખાતા હોય ને એવું ફીલ થશે. જો સરસ આપણે હલાવી લેવાનું એલચી પાવડર નાખીને અને બહુ જ ટેસ્ટી સરસ બને છે. એક વખત બનાવવા જેવો છે લીલા ચણાનો હલવો. તમને સ્વીટ ખાવાનું મન થતું હોય ને અને પ્લસ હેલ્ધી ખાવાનું મન થાય ને તો આ પરફેક્ટ રેસીપી છે. અને સાથે આપણે બદામ નાખી દઈશ. તમને જે ડ્રાયફ્રૂટ ભાવતા હોય ને એ તમે નાખી શકો. તો તૈયાર છે આપણે લીલા ચણા કે જીંજરાનો હલવો. એક વખત ટ્રાય કરજો, બહુ જ યમી ટેસ્ટી બને છે. અને જો ગમી હોય તો લાઇક અને શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે બેલ આઇકન દબાવી ઓલ દબાવી દેજો, જેથી આવનારા બધા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને તમે તુરંત વિડીયો જોઈ શકો. આવજો.